ઓગડના ઊંચા ટેકરા પરથી અચાનક એક ઘોડાની કાંસેર દેખાઈ. આકાશને અડતા ટેકરા પર ઘોડો દોડતો દેખાયો અને આ દ્રશ્ય જોતા જ હજારો આંખો એ તરફ અટકી ગઈ. લોકોમાં ચર્ચા શરૂ થઈ ગઈ કે શું આજે ઓગડ બાપજી પોતે ઘોડા પર સવાર થઈને આવી રહ્યા છે કે શું, કે પછી ઓગડ બાપજીનું કોઈ દૂત? એક જ ક્ષણમાં મદનીમાં ઉત્સાહ ફેલાઈ ગયો અને જય ઓગડ બાપજી એવા જયનાદ આકાશ ગુંજી ઉઠ્યો. લોકોના મનમાં આશા જાગી કે આજે કંઈક મોટું બનવાનું છે. પણ એ જ સમયે કડક હુકમ આવ્યો. અંગ્રેજી છાવણીમાંથી આદેશ નીકળ્યો કે આજે ઓગડ મંદિરના દરવાજા નહીં ખુલે. આ સાંભળતા જ લોકો ચોંકી ગયા અને આસ્થાને ઝટકો લાગ્યો. આજે સામાન્ય દિવસ ન હતો, આજે તો ઓગડ બાપજીનો પવિત્ર દિવસ હતો અને એ જ દિવસે મંદિર બંધ રાખવાનો હુકમ આવ્યો. અહીંથી શરૂ થાય છે ભાભરના ભીમસિંહ રાઠોડની અદ્ભુત અને સાહસિક કહાણી. અષાઢ સુદ તેરસ આ દિવસ હતો ઓગડ મહારાજનો જન્મદિવસ હતો. એ દિવસ ઓગડના મંદિરમાં દર્શન કરવા લોકોની લાઈન લગી જતી હતી. સવારથી સાંજ સુધી મંદિરને દર્શનીયોથી ભરાઈ જતું હતું. મંદિરની બહાર મોટો મેળો ભરાતો અને થરા, દિયોદર અને ભાભરથી લોકો હજારોની સંખ્યામાં આવતા હતા. દરેકના મનમાં એક જ વાત હતી કે આજે ઓગડજી મહારાજના દર્શન કરવાના છે. પણ એ દ્રશ્ય બદલાઈ ગયું હતું. રસ્તા ઉપર સિપાહીઓ ઊભા રહી દેવાયા અને આજુબાજુથી આવતા લોકોને અટકાવી દેવામાં આવ્યા હતા. હજારો માણસો ચારે બાજુ ઊભા રહી ગયા, પણ કોઈ પણ પાછું ફર્યું નહીં. લોકોએ નક્કી કર્યું કે જ્યાં સુધી દર્શન નહીં થાય ત્યાં સુધી ઘરે નહીં જઈએ. એટલે લોકો એ જ રસ્તા પર, એ જ ધૂળમાં બેસી રહ્યા અને ભૂખ લાગી કે તરસ લાગે, પણ શ્રદ્ધા ઓછી ન થઈ. એ જ સમયે અંગ્રેજ અમલદારે હુકમ આપ્યો કે મંદિરના મોટા દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે અને દરવાજા પર સિપાહીઓની કડક પહેર બેસી ગઈ છે. અને એક બાજુ બંધ મંદિર અને બીજી બાજુ હજારો શ્રદ્ધાળુઓ, આસ્થાની સત્તા સામસામે આવી ઊભી છે. અને હવે આ કહાણી કઈ દિશામાં વળાંક લેશે? લોકોને દર્શન મળશે કે નહીં મળે, કે ઇતિહાસમાં કંઈક નવું લખાશે? તો ચાલો આગળ આપણે જોઈએ. ઓગડના મહંતે ગોરા અમલદારને વિનંતી કરી કે અમારા એક સેવકને બહાર જવા દો. થોડા વિચાર પછી હુકમ મળ્યો, બહાર જવા દેવું, પણ અંદર કોઈને આવવાની મંજૂરી નથી. મહંતે પોતાના સેવકને બોલાવ્યો અને કાનમાં ધીમે ધીમે કંઈક કહ્યું અને તરત જ એ સેવક તૈયાર થઈ ગયો. ઓગડના ઘોડામાંથી એક મજબૂત અને તેજ ઘોડો પસંદ કર્યો અને સેવક ઘોડા પર બેઠો અને ઓગડના ટેકરા પરથી નીચે ઉતર્યો. જેમ તેમ તે નીચે આવ્યો અને ગાવ ગાવ સુધી ફેલાયેલી માનવ મદનીએ તેને હર્ષથી વધાવ્યો. હજારો આંખો તેની તરફ જોઈ રહી હતી, જાણે એક પ્રશ્ન પૂછતી હોય કે ઓગડ મંદિરના દર્શન ક્યારે મળશે, ઓગડજીના દર્શન ક્યારે થશે? સેવકે હાથના ઈશારે કહ્યું, શ્રદ્ધા રાખજો, ઓગડજી બાપજીના દર્શન જરૂર થશે. આ શબ્દો સાંભળતા જ લોકોમાં ખુશીની લહેર ફરી વળી અને એક સાથે અવાજ ઉઠ્યો, ઓગડજી બાપાની જય. પછી સેવકે ઘોડાની એડી મારી અને તેજ ગતિએ ભાભર તરફનો રસ્તો પકડ્યો. આ સંદેશ લઈને એ ભાભર તરફ જઈ રહ્યો હતો અને જ્યાંથી હવે ઇતિહાસ બદલાવાનો હતો.
ઉત્તર ગુજરાતના છેવાડે રાજસ્થાન અને કચ્છની નજીક બનાસ નદીની ધરતી પર ભાભરનું રજવાડું વસેલું હતું. તો એ સમયમાં ભાભર પર ભીમસિંહ રાઠોડ રાજ કરતા હતા. થરા, દિયોદર અને આસપાસના રાજાઓ ઓગડજી મહારાજની લાજ મર્યાદા રાખતા હતા, પણ મહંતશ્રીની નજર ખાસ કરીને ભાભરના ભીમસિંહજી પર હતી. ઓગડ મહારાજની કથા પણ કંઈક અદ્ભુત છે, એના વિશે આપણે થોડુંક જાણીશું. કહે છે કે નેપાળનો એક રાજકુમાર એક દિવસ બધું છોડીને સંત બનવા નીકળી પડ્યો. વર્ષ સુધી તપ કર્યું. પૂણાના પેશવાની વિનંતીથી ત્યાં થોડો સમય રહ્યા. પછી ગાયકવાડ સરકાર સાથે વડોદરા આવ્યા. જ્યારે ગાયકવાડે પાટણ પર ચડાઈ કરી હતી ત્યારે મહાત્મા પણ સાથે હતા. પાટણ પડ્યું અને ગાયકવાડનો ઝંડો લહેરાયો. એ પછી મહાત્માએ પાટણને પોતાનું ઘર બનાવ્યું અને તપસ્યા ત્યાં અટકી નહીં. એ પછી જૂનાગઢના ગિરનાર ગયા અને ત્યાંથી ઘોર તપસ્યા કરીને ગુરુદત્તની કૃપાથી એમને નામ મળ્યું અણગઢ. અણગઢ એટલે ઓગડ મહારાજ. ફરતા ફરતા તે તેરવાડા આવ્યા અને તેરવાડા નજીકના જંગલમાં એમણે ધૂણી ધખાવી અને એ જંગલના એક ઊંચા ટેકરા પર એમણે પોતાની ગાદી સ્થાપી. આ જગ્યા આજે ઓગડ મહારાજની ગાદી નામે ઓળખાય છે અને અહીંથી શરૂ થાય છે ઓગડ મહારાજની મહાન ગાથા, જે ભાભરના ભીમસિંહ રાઠોડ સાથે ઇતિહાસ બની ગઈ હતી. ઓગડ બાપજીના સ્વર્ગવાસ પછી એ જગ્યા ખૂબ પવિત્ર બની ગઈ હતી. ગાદીએ આવનાર મહંતને ગાદીનું રખેપું સાંભળવું શરૂ કર્યું અને ઓગડ મહારાજના અધૂરા કામો પર ખૂબ ખંતથી ધ્યાન આપ્યું. લોકોની જીભ પર અણગઢ નામ ધીમે ધીમે ઘસાતું ઘસાતું ઓગડ બની ગયું. આજે ઓગડ મહારાજની પવિત્ર શ્રદ્ધા હજુ પણ મજબૂત છે. હવે આપણે આપણા કહાનીના પોઈન્ટ પર આવીશું. આજ એ સમય છે, ભાભરમાં એક મોટો અવાજ ઉઠ્યો, ખમ્મા ભાભરના રાઠોડ રાજવીને. ભીમસિંહ રાઠોડ સફેદ દાઢી પર હાથ ફેરવતા પૂછ્યું, કોણ છે? બાપુ, ઓગડ બાપજીનો એક દૂત આવ્યો છે. આજે ઓગડ પર મોટી પરિસ્થિતિ આવી છે. શું થયું? મંદિર પર કોઈ હુમલો થયો કે શું? ભીમસિંહજીની આંખો તીખી બની ગઈ, તીખી અને લાલચોળ થઈ ગઈ. ના બાપુ, હુમલો થયો હોત તો લડાઈ થઈ જતી હોત, પણ ગોરા અફસરે દરવાજા બંધ કરી દીધા છે. લોકોને બહાર જ અટકાવી દીધું છે. આજે દર્શન કરવું એ મહાન દિવસ છે અને વર્ષોથી ચાલતી પરંપરા આજે તૂટી જશે. ઓગડજી બાપજીના દર્શન નહીં થઈ શકે. ભીમસિંહજી થોડો સમય ચૂપ રહી વિચારમાં ગરક થઈ ગયા અને હું સમજુ છું કે બ્રિટિશ સરકાર ઓગડ પર હાથ મૂકે. પછી સરદારો તરફ જોઈને પૂછ્યું, શું કરવું હવે? એક સરદાર બોલ્યો, બાપુ, ઓગડ પર હાથ મૂકે એ ભાભરની ધરતી પર ઘા ઘા વાગે એવું છે. કપાઈ મરું પણ ટેક ન છોડું એ આપણો ધર્મ છે. સૌ સરદારોએ તરવાલ કાઢી અને આખો બનાવ ગરમ થઈ ગયો અને ત્યાં દરબાર ઊભો થઈ ગયો. ભીમસિંહજી બોલ્યા, આકળા ના થશો, મામલો કંપની સરકારનો છે, બળ સાથે બુદ્ધિ વાપરવી પડશે અને ઓગડજી બાપજી પર ભરોસો રાખવો જોઈએ. એક સરદાર બોલ્યો, બાપુ, રાઠોડ મૂર્તિથી ડરતા નથી. સાચું, આ લડાઈ તલવારની નથી, આ ધર્મની છે. ભીમસિંહજીએ સાફ કહી દીધું. થોડા પળો પછી ભીમસિંહજી ઊભા થઈ અને મહાદેવા તૈયાર થા, એમના એક સેનાપતિને કીધું. એક તરફ મહાદેવો ઊભો થયો અને સરદારો દ્રઢ નજરે જોઈ રહ્યા હતા.
બાપુ, બે જ માણસ છે. ના, પાંચ સરદારો સાથે જઈશ, વધુ લોકોની જરૂર નથી. એક સરદાર ડરીને કહ્યું, બાપુ, લડાઈ પડે તો શું કરવું? ભીમસિંહજીએ જવાબ આપ્યો, ના, એવું કદી ના બને. આત્મવિશ્વાસ સાથે ભીમસિંહજી કહ્યું. એ પછી ભીમસિંહજી રાઠોડ મહાદેવ અને પાંચ સરદારોને લઈને ઓગડના માર્ગે રવાના થયા. હવે ઇતિહાસનો એવો વળાંક લોકો માટે ખાસ બનવાનો હતો. આ બાજુ ઓગડ બાજુ લોકો કોઈની ચમત્કારની રાહ જોઈને બેઠા હતા. ભીમસિંહજી રાઠોડને જોતા જ લોકટોળાએ જયનાદથી આકાશ ગુંજાવી દીધું, જય ઓગડ બાપજી. લોકો ખૂબ ખુશ અને ઉત્સાહમાં ભર્યા હતા અને ચહેરા પર આશાનું નૂર બની ગયું હતું. એવો એક દ્રશ્ય હતો જે લોકો સદીઓથી ભૂલી શકતા ન હતા. અને રસ્તામાં સિપાહીઓને તેમને અટકાવી દીધું. કોણ છો તમે? સિપાહી પૂછે છે. હું ભીમસિંહજી રાઠોડ, ભાભરનો રાજવી છું. મંદિરમાં જવાની મનાઈ છે. અને સિપાહી કડક સ્વરે કહ્યું. ભીમસિંહજી બોલ્યા, મનાઈ ફરમાવનાર તમે કોણ છો? વચમાં એક સરદાર બોલ્યા કે આ તો ગોરા અફસર છે. ભીમસિંહજી બોલ્યા, તો તમારા ગોરા અફસરને કહી દો કે ભાભરના ભીમસિંહજી બાપુ પધાર્યા છે. મહાદેવ અને ચાકર સાથે એમણે આગ્રહ કર્યો. આ સમાચાર political agent M Major J Black સુધી પહોંચી ગયા અને એ સમયે ભારતમાં અઢારસો સત્તાણુંનો બળવો ચાલી રહ્યો હતો. પાલનપુર એજન્સીમાં આ સમાચારની હલચલ શરૂ થઈ ગઈ હતી. ઉત્તરના રાજ્યમાં બળવો ફાટી નીકળ્યો. ગુજરાતભરમાં પણ કેટલાય સ્થળોએ વિપ્લવ જોવા મળ્યો. ભીમસિંહજી હજુ પણ ધીરેથી ચાલ્યા તો લોકો સાથે તેઓ એક લંબો રસાલો બનાવીને આગળ વધ્યા. એ દિવસ લોકોની શ્રદ્ધા અને હિંમત અને ભીમસિંહની દ્રઢતાનું સત્ય નિદર્શન હતું. ભીમસિંહજી આગળ વધ્યા અને લોકો પગલા પગલા પર તેમના પીછે હતા. સેંકડો લોકોનું ઉમટતું જથ્થો ભીમસિંહજીની દ્રઢતા જોઈ ગોરા અફસરને પણ ચકિત થઈ ગયો. લોકો રસ્તા પર દર્શન માટે ઉમટ્યા અને માહોલ આશ્ચર્યજનક અને ભવ્ય બન્યો. શબ્દો ઓછા પડે તેવો ઉત્સાહ જોવા મળ્યો હતો. અને આખરે ઓગડજી મહારાજના મંદિરમાં ભીમસિંહજી પહોંચી પણ ગયા. દર્શન કરી લીધા. લોકો વચ્ચે આનંદ અને ભક્તિ અને શ્રદ્ધાનું સુખદ મિશ્રણ છવાઈ ગયું. આજે દર્શનનો દિવસ સાચું અને મહાન બની ગયો હતો. ભાભરના ભીમસિંહજી રાઠોડની આ સાહસિક કથા અને ઓગડજી મહારાજની પવિત્ર શ્રદ્ધા અને એક અનમોલ વારસો બની ગઈ. તો મિત્રો, આ ઇતિહાસ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો ઇતિહાસ ગમ્યો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા ઇતિહાસ અને રોમાંચિક સ્ટોરી સાથે. અસ્તુ, જય હિન્દ.